થર્ટી ર્ફ્સ્ટની ઉજવણીની પૂર્વ તૈયારીના ભાગરૂપે લાખોના દારૂની હેરાફેરી ઝડપાઈ. બગોદરા હાઈવે પરથી રૂપિયા 48.33 લાખના દારૂ સાથે પોલીસે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. આ મામલે સૂત્રો દ્વારા મળેલ માહિતી અનુસાર, અમદાવાદ ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચને ખાનગી રાહે બાતમી મળેલ હતી કે બગોદરા હાઈવે પરથી લાખોના દારૂની હેરાફેરી કરવામાં આવી રહી છે. મળેલ બાતમીના આધારે પોલીસે બાતમીવાળી જગ્યાએ વોચ ગોઠવી અને ગેસ ટેન્કરની આડમાં પંજાબથી રાજકોટ લઈ જવાતા રૂપિયા 48.33 લાખના દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડ્યા છે. હાથ ધરવામાં આવેલ કાર્યવાહી દરમિયાન પોલીસે 21,084 દારૂની બોટલ સહિત કુલ કિંમત રૂપિયા 73.53 લાખનો મુદ્દામાલ હસ્તગત કર્યો છે. આ કાર્યવાહી દરમિયાન પોલીસે દારૂ સાથે બે શખ્સોને ઝડપી પાડેલ હતા. ત્યારબાદ આ અંગે વધુ તપાસ હાથ ધરવામાં આવતા મોટા ભાગનો દારૂ પંજાબ, હરિયાણાથી રાજકોટ તરફ લઈ જવાતો હોવાનું સામે આવ્યું હતું.